મેઘરજના કુલોણ ગામે પીવાનું પાણી ગંદુ આવતું હોવાનો આક્ષેપ ગટર લાઇનનું પાણી ગર્ભપ્રાશના પાઇપ લાઇનમાં આવતું હોવાનું અનુમાન થઈ રહ્યું છે મેઘરજના કુણોલ ગામે પીવાનું પાણી ગંદુ આવતા હોવાનો આક્ષેપ ગટર લાઇનનું પાણી ગર્ભપ્રાશના પાઇપ લાઇનમાં આવતું હોવાનું અનુમાન થયું છે પંચાયતની પાઇપલાઇન અને ગટર લાઈનનું પાણી ભેગું થઈ ગયું છે પીવાના પાણીની પાઇપલાઇન અને ગટરની લાઇનની પાઇપ ટુ ઉપટતા અસ્થિતિ સર્જાય છે ગંદા પાણીના કારણે બાળકો બીમાર પડ્યા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે કુણોલ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન ન લેતું હોવાનો આક્ષેપ નમસ્કાર સાહેબ આ જે ગટર આવે છે આ ગટર ચોગર અમારું જે પાણી પોકાથી પાણી લાઈન આવે છે તે લીકીજ થઈ ગયું છે અને અમારે આ પાણી પીવું બહુ મુશ્કેલ છે અંદર ઉમેરી ગયું છે પાણી તો એક રોગચાળાનો બહુ ભય લાગે છે અમને એક તો જો વાયરસ જો અને અમારે પાણી પીવું બહુ મુશ્કેલ છે અને પંચાયતની અંદર અમે ત્રણથી ચાર વખત અમે જાણ કરી તે છતો કોઈ કોઈ અમલમાં નથી તો અમારે શું કરવું એ બહુ પ્રશ્ન છે તો સાહેબ આટલી અમારી વાત સ્વ તો બહુ સારું છે નમસ્કાર સાહેબજી આ કુણોલ વિશે હું થોડો બેસ્ટ શબ્દ તમને જણાવવા માગું છું હું પોતે ધર્મેન્દ્રસિંહ જસવંતસિંહ ઝાલા હું કુણોલનો જ મતની છું બરાબર હાલના સંજોગોમાં અમાર પંચાયતની જે પાઇપો લાઇન છે એ તૂટી ગઈ છે પાણીની અને ગટરની લાઇન પણ તૂટી જઈ છે બરાબર હવે એ પાણી બધું મિક્સ થઈ ગયું છે આમાં મારે પીવું કઈ રીતે બરાબર હવે બીમારી બરાબર ઊભી થઈ છે અત્યારે સંજોગોમાં નાના બાળકો બીમાર થયા છે અમારે પાણી કઈ રીતે પીવું બરાબર પંચાયતની અંદર અમે જાણ કરી છે બરાબર રજૂઆત કરી છે પણ હજી સુધી કોઈ જોવા માટે હું આવ્યું નથી હમણાં અમારે શું કરવું હાલના સંજોગોમાં બોલો આ એ પરિસ્થિતિ અમારી ઊંચી છે તો પોણી આવે છે પણ અમારે કઈ રીતે પીવું પોણી બરોબર પોણી પણ આવે છે પીવું કઈ રીતે બધું મિક્સ થઈ ગયું છે ગટર લાઈન અને પાણી પીવાનું બધું મિક્સ થઈ ગયું છે અમારા ઢોર ડોખાને પણ કઈ રીતે પાવ પાણી બરોબર આઈ પરિસ્થિતિ ઉભી જવા અમારે શું કરવું જયદીપ ભાટિયાનો રિપોર્ટ S9 ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે